જે બાળકી પર પડતા તે કચડાઈ ગઈ હતી ગોડાદરા વિસ્તારમાં રહેતા સુડા સરકાર આવાસના ગેટ નજીક બાળકો રમી રહ્યા હતા આ દરમિયાન એક છ વર્ષની બાળકી ગેટની નજીક ઊભી હતી સિક્યોરિટી ગાર્ડની દીકરી ઊભી હતી ત્યારે એક નશામાં બેફામ થયેલા કાર ચાલક કાર લઈને પસાર થઈ રહ્યો હતો જેની સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવીને